અલ્યા, આ કોનો અજાણ્યો નંબર આવ્યો? હા, બોલો ને. એલા, ઘીરે એક રૂપિયો નથી અને હાવ હાસુ કહું ને તને તો ખિસ્સામાં માવો લેવાના નથી, અને તું કહેતો હોય ને તો ઓનલાઈન નાખી દઉં.
આ લાવો મારે કઈ ફોન. હાલો, તમે છે ને જે બોલતા હોય ઈ. આવું હોય ને તો ખાઈ દેજો એક ટાઈમનું, બાકી પૈસાની વાત ન કરતા, બરોબર? આ અમાર ઘરે હું પૈસાનું જાળવું છે? પૈસા જાળવેથી ખરી છે કઈ? આમ રળવા જાતા ને જ્યારે હોય ત્યારે આ પૈસા હાટુ ફોન કર્યો. મૂકો હવે ફોન, ફરીથી ફોન કરતા નહીં આમાં. કોનો ફોન હતો આ?
તારા ભાઈનો, બીજો કોનો હોય? બરોબરનો જવાબ આપ્યો તે, આમ જ હોવું જોઈએ, એટલે બીજી વાર માંગતા પેલા શરમ આવે એને.
અય, આપોને બિચારાને, આવું શું કરો છો? સાતમ આઠમ માટે કપડાં લેવા હશે બિચારાને. આપોને બિચારાને, નહીં હોય એટલે માંગતો હશે.
નથી આપવાના, જા. જ્યારે હોય ત્યારે તહેવાર આવે એટલે મારા હાળા ફોન કરે, જીજુ પૈસા આપજો ને, જીજુ પૈસા આપજો ને. મારા હાળાને એક શરમ જેવો સાટો જ નથી. આગલી વખતે સોખી ના પાડી હતી કે પૈસા હવે માંગતો નહીં તહેવાર આવે એટલે, તો આ વખતે બીજા નંબરમાંથી ફોન કર્યો. લે, એને એમ કે જીજુ નંબર જોઈને ફોન ઉપાડે તે નોય ઉપાડે. હાળા લુખેસ તેમાં રડવા જાવ ને, રડવા જાતા ઘા વાગે છે. આ એક સામે બેઠી ને એને માન માન હાંસવી શકું છું, એમાં તમારા બધાનું મારે ક્યાં કરવું? આ તારી પાસે મેં જે લવારો કર્યો ને એ તાર ભાઈને કહી દેજે તું, જો તારું કાંક સાંભળે તો. અને તાર ભાઈ ને કામા ખોટીનો છે, આખો દિવસ કેટીએમ રહીને રખડતો હોય બજારમાં, અને પૈસા ખૂટે ને એટલે મારી મંત્રે કે જીજુ પૈસા આપો ને, જીજુ પૈસા આપો ને. અમારે હું પાછી ખાણી હોય ને પૈસાની, એટલે તો આપણા ખિસ્સામાં ન હોય ને તો આપણે કેટીએમ ન હકાય. અને એમ તે ભાંગલું ટૂટલું સ્પ્લેન્ડર રાખવી છે એવી. અને તમારી ક્યાં સેવા કરવી બધાની?
બસ હવે બંધ કરો, તમે પૈસા આપી નથી દીધા. આપીને એટલું ભાષણ કર્યું હોય ને તો વાત બરોબર છે. આ તો આપ્યા પેલા તમે એટલું ભાષણ કરો છો.